Mandavi તાલુકાનાં મેરાઉ ગામે સર્વે જીવોના કલ્યાણ અર્થે ધ્વજવણજ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
માંડવી તાલુકાનાં મેરાઉ ગામે સર્વે જીવોના કલ્યાણ મોક્ષાર્થે વિશ્વમાં શાંતિ બની રહે તેવા ઉમદા આશયથી માંડવી તાલુકાનાં મેરાઉ ગામે ખાખલા જગસીભાઈ હિરજીભાઈએ 6 માસિક વ્રત ધારણ કરેલ છે. મેરાઉ મહેશ્વરી સમાજ વાડી ખાતે તારીખ 7/4ને રવિવારના રોજ સવારે 9:15 કલાકે પીર શ્રી નારણદેવ લાલણની પધરામણી સાથે ભવ્ય સામૈયું નીકળશે. તેમના હસ્તે ધર્મધ્વજસ્તંભ રોપણ બાદ રાત્રે મહાપ્રસાદ બાદ જ્ઞાનકંથન ભીમજીભાઈ મતિયા ગાંધીધામ અને પચાણભાઈ માતંગ છસરાવાડાના સ્વમુખે હશે. તેમજ સોમવારના તારીખ 8/4ના સવારે સામૈયું, ધર્મયાત્રા, હિંડોળા દર્શન, બારમતી પંથ બાદ મહાપ્રસાદ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવાશે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય માલતીબેન, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વણઝારા દામજી લાલણ, પંચ હથાપીર માયાદાદા પ્રાગમલજી ત્રીજા, માંડવી તાલુકા મહેશ્વરી સમાજ પ્રમુખ રમેશ ચંદે, મેરાઉ મહેશ્વરી સમાજ પ્રમુખ ખાખલા મંગલભાઈ કરસનભાઈ વગેરે ઉપસ્થિત રહેશે. વ્રતધારી ખાખલા જગસીભાઈ ખાખલા, મેઘભાઈ જગસીભાઈ તેમજ ધ્વજવણજ યજ્ઞ સમિતિએ ધાર્મિક પ્રસંગમાં સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. કેમેરામેન આલી ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
પેલો ગણેશ દાદાજી પાસે પૂજા કરેલા કરે. પેલો બારો બીજું, બારો આઠમું, બારો નવમું, 24 ચોથું, એ 12 મહિને જ્યાં છઠ્ઠો ઉપવાસ કોરા રહેણા પે. અને બારો ચોથું હોય ને જેમ કે 25 કલાક જો વરત થઈ એની કોરે કોરો અहिड़ा ई 12 महीने थिए. इनके बाद अढाई ॾींहं जो कोरो वरत अचे, अढाई ॾींहं जो, अढाई ॾींहं सुधी कोरो वरत. ई बाद पाछो 40 દિવસ, 40 ॾींहं जो एक टाणो अचे. ई थी वञे बाद अचे असांजो वावड़ी वरत. वावड़ी वरत 3.5 ॾींहं जो वरत कोरो अचे. ये 3.5 ॾींहं वरत करे कि नहीं, इनके बाद 21 ॾींहं जो एकेड़ो वरत चवाजे असांजी. एकेड़ो वरत थिए तंहिंखे बाद 6 महीनो वरत थापे सघाजे. ही वण हिन में अढाईड़े वरत में गणेश दादा आहिनि, असांखे साम्हूं ऑर्डर करिए त पाण रही सघाजे. बाक़ी असांजे में आहे त असां ॾाढा ऑर्डर कनि, पाण खे ऑर्डर थी थियो आहे. हिनखे बाद ई पाण रहिया आहियूं अने ॾाॾा जी बराबरि मेहर पणे जेको अचे तंहिंखे खाक ॾियूं त फ़र्क़ु थी वेंदो. हाज़रा हाज़र आहिनि ॾाॾा असां वटि. तप करे त सॼे जीव जो असांजो पण कल्याण थिए, साथे सर्वे जीव जो कल्याण थिए. अने आखे गाम खे ॾाॾा जो सामे गॾु जो आटो ॾिबो न, सॼे गाम खे सुख शांति. अने ही जेको मेराउ गाम में जेको ही वण यज्ञ થઈ રહ્યો પહેલી વખત आहे. 4 ठिकाणे, हिकिड़ो ई નંઢી તુમણી, વર્ષા મેળી ને બાલાચોર. બાલાચોર રામજીભાઈ, વડાઈ મૂરજીભાઈ તુમડી में, મેરાવ में જગસીરજી ખાખલા અને હોડાઈ દાદા માતંગ દાદા આઈ અને એના પરબતભાઈ. મુડીએ में પહેલું પીર દાદા અચીંદા, પીર દાદા સામે ઈ થીંદો. પોઈ અસાંજો પીંગોળો અચે જેકો ગણેશ દાદા खे લોડો વિઝંદા, ई પીંગોળે जो સામે ई थींदो. इनके बाद સાંજ जो જ્ઞાન કંથન કરે में અચીંદો. इन में અસાં વક્તા અસાંજા ભીમ દાદા, પચાણ દાદા આહિનિ ને સાંજ जो ધર્મ પંથ થીંદો. इनके बाद ई જ્ઞાન કંથન થીંદો. बाद में સવાર में અસાંજી વરત છોટે जो અચીંદો છ માઈએ जो हिते ગણેશ છત્રી પુત્રી છત્રી બત્રી પુત્ર ભો જેકો 6 મહિને અખંડ દીવો અસાં જોત આહે ઇનखे સમાપ્ત કરે में અચીંદી. ही પાથારી તહેરો પડતી. इनके बाद અસાંજો સામૈયો ન કરતો અસાંજે ગામ કે ગણેશ દાદા બધાની હથ में અસીં પડ સજે ગામ में આટો ॾींदासीं. इनके बाद हिते પીંગોળે में જંહિંખે जो ગણેશ जो झूले जो झूलाईंदा, લોડો અચીંદો ગણેશ દાદા खे. बाद અસાંજો વણજ જગ્ન जो जेको વॾે में વॾો વણજ જગ્ન जी 12 પાતી પંથ थी, तंहिंमें 12 પંથ વિધિ वही कराए में अचींदी अने महाअनुभव अचींदा, इन સન્માન थींदो अने ભોજન थींदो બસ. ઇનखे આશીર્વાદ જ મિલે અચે ઇનखे त जीअं वधारे અચે તે અસાંજે માટે સારો જ थिए ने. जीअं वधारे અચે હે त સર્વે જે મિણી ગઈ हिन में वणज જગ્ન में कंहिंखे પાબંદી ન, તમામ જીવે खे અચે ને ચાર વાળા અચે, ચાર વાળા સિવાય ॿिया बि અચી સઘनि, તમામ खे છૂટ हुए हुन में ચાહે ને મહેશ્વરી એ त અસાંજે इन में ખપે જ વણ જગ્ન में.
ચાર વાળા, ચાર વાળા.
અને મહારાવ સાહેબ અચીંદા, એ त ફર્જ કચ્છ जा મહારાવ સાહેબ.
જયંતીલાલ જગસી ખાંખલા એ જેકો વ્રત રહ્યા આહિનિ એ મુંહિંજા બાપા થઈએ અને મેરાઉ જે ઇતિહાસ में ही પહેલો વણજ आहे. इनथी पहिले कोई अहिड़ो हिते वणज न रहियो, त हीअ असां लाइ करे बहु भाग्यशाली ॻाल्हि आहे अने हिन वणज जो बहु महत्व ॻच आहे ऐं सॼे 6 महीने सुधी लूणंग देव जी उपासना में करे में अचे थी, लूणंग देव जी भाव भक्ति करे में अचे थी अने इन जो ॻच ज वॾो महिमा आहे असांजे धर्म में। असांजे धर्म में वॾे में वॾो व्रत चवाजे त हीउ 6 महीनो व्रत आहे ने 6 महीने व्रत जो अति में अति महत्व आहे असांजे धर्म में। अने हिन में जेको कच्छ जा राजा अचींदा प्रागमल जी त्रीजा, ई हिंदू धर्म में किथे बि अहिड़ो न आहे की स्पेशल वञे किथे, पर हिन में हिते असांखे इन खे झूलो विझला अचिणो खपे थो अने हीउ पण असांजी समाज लाइ करे बहु गौरवशाली अने असीं भाग्यशाली लेखाजो।
અને જેકો आहे ઈ Maa News અને Kutch News, Kutch care news એની મારફતે અસીં હાલાર, જામનગર, કચ્છ મિણી खे આમંત્રિત કરિयूं था કે हिते असांजी व्रत में अची अने असांजो आंगणो सुशोभित करिए અને અસાંજે જેકો વ્રત जो आहे ई बहु सारे में सारे रीते पार थी वञे, अहिड़ी आउं लूणक देव साम्हूं अर्ज़ करियां थो।
પ્રેમકુમાર તેજસીભાઈ ખાંખલા, માજી સરપંચ મેરાઉ. એ છમૈયો જેકો વ્રત आहे, મુંહિંજા કાકા जा છોકરા थी જગસિંહ હિરજીભાઈ ખાંખલા. એ છમૈયો વ્રત ઇતિહાસ में મેરાઉ ગામ में પ્રથમ है અને લગભગ એટલે માંડવી તાલુકે में અहिड़ा થોડાક જ રહ્યા હૂંદા. આખે ગામ में એકતા ભાઈચારો રહે અને મેણી મથાની ભગવાન દ્વાર અને લુણંગ ડાડા ચે મચે એની સેવા आहे. 8 સેવાઓ ચવાજે એની 8 સેવાઓ અને 8 સેવાને हिकिड़ो टाइम જમે जो અને हिकिड़ो टाइम પાણી કલાકવાર જેકો ધર્મગુરુ નક્કી કયા એતરો જ કલાકવાર છૂટ જ વે 24 કલાક में. અहिड़ो તપસો બહુ આકરો તપ आहे. इन जे તપ જે હિસાબે મેરાઉ ગામ में સુખ શાંતિ અને સમૃદ્ધિ में જીવન મેણી જો વઞે ઈ इन जो महत्व आहे इन जो. અને વિશેષ में પીર હુઆ जी સાક્ષી में અને એની જે આગેવાની હેઠળ આખો સામિયો ન કરતો આખો અસાંજો બારમતી પંથ જો અસાંજો બારમતી પંથ જો અસાંજો એ સॼો એટલે આયોજન થીંદો इन जे હથ પીર હુઆ સાહેબ जी. અને વિશેષ में અસીં કંહિં વટાં ફંડ ફાળે जी ભા ના કયાं કે ભઈ ફંડ ફાળો ન ॾिनो ने लूणंग ॾाॾा अहिड़ी चढ़ती कयां की सारो थिए थो. लूणंग એટલે હિન્દુ સમાજ में ગણેશ ચઓ ई અસાં में લૂણંગ ચવે त जेको કદાચ ફંડ ફાળો ॾिए त અસીં इन में हिकिड़ो गौ સેવા जे हिसाबे हेर जो આખો કચ્છ जो અहिड़ो आहे પરિસ્થિતિ કે ભગવાન પણ થોડો વરસાદ ન વરસ્યો એટલે પરિસ્થિતિ બહુ ગાઈએ जी બહુ ખરાબ. એટલે જગુભાઈ અहिड़ो आहे કે કદાચ એ પૈસા જેકો પણ થીંદા ई કદાચ ફંડ ફાળો થીંદો को ॾींहुं સામેથી કંહિંखे ચવણો ન आहे, ई ફંડ ફાળો અસીં એટલે ગૌ સેવામાં વાપરીંદાસીં, સારે ઠેકાણે વાપરીંદાસીં, અहिड़ी इन जी નેમ आहे. અને ई આખો લૂણંગ ॾાॾો મણે વિશેષ કરીને 6 મહિના પૂરા થયા હતા. હાણે 7 ને 8 તારીખ जो પ્રોગ્રામ आहे, इन में કચ્છ ભર में या વિશેષ મને લાભાર્થી અચે અને દરેક સમાજ जा અચે इन में સેવા ધર્મ પ્રેમી સેવા પ્રેમી. અને આઉં જો કચ્છ ઉદય વરે જો અને Maa Ashapura News जो ખૂબ ખૂબ આભાર માન્યા તો મિત્ર વર્તુળ તરીકે, માજી સરપંચ તરીકે કે અહીં એતરી લાગણી ॾिना અને અસાંજે જો ધર્મ જે મહિમા खे આગળ વધારવા जी કોશિશ કરે इन બદલ શુભ આશીષ સાથે ભારત માતા કી જય.
ધર્માચાર. મુંહિંજો નાલો દામજી દેવજી ડગરા, હું મેરાઉ जो રહેવાસી આહિયાં. જગુભાઈ ખાખલા અસાંજે સમાજ जा आहिनि. जेको छमाई व्रत रखियो हिकिड़ी महान ॻाल्हि आहे, ही रखणो की वॾी नंढी ॻाल्हि आहे न. आउं ॾाॾे वटि अहिड़ी अर्ज़ी करियां थो की हाणे जेको यज्ञ आहे ई शांति से न सफल थी वञे न सारो थिए बस। विशेष में त मीडिया वारे जो एतिरो आभार मञा थो जेको ईअं आया असांखे असीं पुछा कयूं, इन मार्फत मिणी खे आमंत्रण ॾिजा न जो बहुड़ी संख्या में अचे अहिड़ो असांजो इच्छो।
असां महेश्वरी समाज में गणेश चवा हिते आया आहिनि। हिकिड़ी असां वटि आहिनि घरा घर में महेश्वरी समाज में जहर एकल ऋषि तप के एक नदी में 12 वरें जो तप हुए, वरसाद अचे चौमासे में ते नदी में वे तेनी तप त भंग थिए। तेरी एकलमती ऋषि हो न जो 12 मेघे खे ॿधी छॾे, वरसाद न थई। हिकिड़ो वरे, ॿियो वरे, टियो वरे अहिड़ो थियो। तेर वीचार के ही सृष्टि जो नाश थिए थो, जीव कई जीव जो पाप थी वियो। तेर शंकर भॻवान खे अचिणो पए हिते। शंकर भॻवान पिंड आया त हिन चयो भई अहिड़ी ते कर तुंहिंजो पाप वधारे थी वियो आहे, तोखे खपे ई मेड़े 12 वरे तोखे तप ॾियूं। तेरे 12 मेघ न छुटिया, 12 मेघ न छुटिया त अहिड़ो इन खे खपे जेको 32-36 लख माणस हुए जीव जेको इन खे छोड़ाए सघे मेघ। तेर पोइ रोटी बेटी लंगोटी जी मांगणी कयो न भॻवान पिया शंकर भॻवान फिरिया। तेर पोइ इन खे फिरते फिरते मेघ दारू वटि आया त रोटी बेटी लंगोटी ई ॾिनो आयो। तेर ई तेर थी वचन में रहिया लूण गणेश दादा असां लूणक ॾाढा पुठिया असां वटि अवतार में आए, जेको चवन था नकड़ंग अचींदा मेघली खे पेणता, हिन जी जहिड़े पेणी ईंदा तेर असां वटि गणेश दादा असां महेश्वरी वटि भॼी वेंदा। निराकार असीं मञूं था। असांजे घरा घर में महेश्वरी हूंदो। ऐं असीं चऊं मुरू राजा अने ॿई जेको समाज ऐं मिणी में ई नकड़ंग राजा चवंदा, तंहिंजो असांजे वचन ॿधल आहे असांजा। त पोइ त मिणी खे जेको असीं मञूं त असां वटि हाज़िर हाज़िर उभी ॾाॾा जी वचन ॿधल आहे, एटले ज अचां था, न का त ॿई कम मिणी में वेठा। पर ॿियो जेको संभारे महेश पंथ संभारे ॾाॾा पहिलो हाज़िर हाज़िर हुजे कुलक जिते वचन ॿधल आहे। शंकर ॾाॾा पिंड वचन में आहिनि मिड़ाए शंकर ॾाॾा उहो चयो की असीं पिंड अची ईंदोसीं, रोटी बेटी लंगोटी ॾिनो आहियो, तंहिंजे वचन सां ई ॾाॾा ॿधल आहिनि असांजे घर में। एतिरो चई मिणी मीडिया वारे जो आभार मञियो था आया बदल।
खाखला विशेष में ॻाल्हि कयूं लूणक ॾाॾा जी सेवा जी ॻाल्हि। हिन डॉक्टर बाबा साहेब आंबेडकर में नगर चवा जे अने हिते ही जेको महेश्वरी समाजवाड़ी इन में पहिली आउं थोरी विशेष ॻाल्हि ई करियां कि समाजवाड़ी जो पाट हिते कन्नड़ साहिब ॾिनो हुयो, पाण उभा आहियूं ई। अने हिन में समाजवाड़ी बनाए में लक्ष्मीचंद भाई कुंवरजी भाई डेढिया ई परिवार हिते समाजवाड़ी असांखे समाज खे अर्पण करे अने बनाए ॾिना आहिनि। अने गणेश जो मंदिर लगभग એટલે આખે ગામ में न लूणंग जो मंदिर છે ગણેશ ચો હિન્દુ સમાજ में તે હિતે મંદિર आई અને અસાં મામીડો પણ ચઈ વઈ કે જાસ ગણપત સેવતા બેટા બંધોંતા. અને આઉં અॼु અहिड़ी પ્રાર્થના કરિયાં थो इन મંદિર વટે ઉભી લૂણંગ ડાડા खे અને મુંહિંજે વ્રતધારી ભાવ વટે કે આવતો વરે અहिड़ो સારો थिए, अहिड़ो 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 ભગવાન વરસાદ વસાए અને કચ્છ में લીલોતરી थी અને ગૌ સેવા અને તમામ જીવે કે સુખ શાંતિ थिए, अहिड़ी आउं लूणंग ડાડા વટે પ્રાર્થના કરિયાં थो ભાવ વટે. અસ્તુ.
ચાલો મેરાઉ, પધારો મેરાઉ. જાહેર આમંત્રણ વાયક સર્વજીવ કલ્યાણ અર્થે ધ્વજવણજ યજ્ઞ. સર્વે ધર્મ પ્રેમીજનો તથા મેઘવાળ સમાજના સર્વે અનુયાયીઓને અંતરના ભાવથી આમંત્રણ આપવામાં આવે છે કે સર્વે જીવોના કલ્યાણ અર્થે મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવોશ્રીના આદેશ અનુસાર ધર્મ નીતિ અને માનવ ધર્મમાં ધ્વજ વણજ યજ્ઞ દ્વારા ધર્મનો અવાજ અજ્ઞાનતામાંથી દૂર થવા વિશ્વ કલ્યાણ અર્થે જ્ઞાનનો પ્રકાશ ફેલાય અને વિશ્વમાં શાંતિ બની રહે તેવા ઉમદા આશય સાથે ધ્વજ વણજ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. ધાર્મિક શુભ પ્રસંગો: ધર્મ ધ્વજ સ્તંભ રોપણ તારીખ 7/4/2019 રવિવાર, સમય સવારે 9:15 કલાકેથી. ધર્મકથન તારીખ 7/4/2019 રવિવાર રાત્રે 10 કલાકે. સામૈયો તારીખ 8/4/2019 સોમવાર સવારે 8 કલાકે. હિંડોળા ઝૂલો દર્શન તારીખ 8/4/2019 સોમવાર સવારે 9 કલાકે. યજ્ઞક્રિયા બારમતી પંથ તારીખ 8/4/2019 સોમવાર સવારે 9:30 કલાકે. મહાપ્રસાદ તારીખ 8/4/2019 સોમવાર મધ્યાહને. શુભ સ્થળ મહેશ્વરી સમાજવાડી, ગણેશ મંદિર, ગામ મેરાઉ, તાલુકો માંડવી, કચ્છ. નિમંત્રક ધ્વજ વણજ યજ્ઞ સમિતિના તમામ હોદ્દેદારો તેમજ સભ્યો.
HJD institute Kutch, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ.
સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ 1થી 12 માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ 11 અને 12માં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ, સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.